નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના સૈડીવાસણ ગામ ચાર ફળિયામાં જવાના રસ્તા પર એક નદી આવે છે અને આ નદીના સામેના ચાર ફળિયામાં 1000 લોકોની વસ્તી રહે છે. રોજ બાળકોને નદીમાં જીવના જોખમે શિક્ષણ મેળવવા માટે પસાર કરવાનો વારો આવ્યો છે. જ્યારે ચોમાસાના 4 મહિના વિદ્યાર્થીઓ અને ગ્રામજનો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. 100 જેટલા વિદ્યાર્થીઓ રોજ નદી ઓળંગીને શાળાએ અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. કવાંટ તાલુકાના સૈડીવાસણ ગામમાં પતાયડું ફળિયું, ઘસિયા ફળિયું, ડેલું ફળિયું, જામબન ફળિયું, આ ચાર ફળિયાના જવા માટેનો રસ્તો નથી. કાચા રસ્તા ઉપરથી 2થી 3 કિલોમીટર ચાલીને લોકોને અવરજવર કરવી પડે છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ આ ચાર ફળિયાને રસ્તો મળ્યો નથી. જ્યારે છોટાઉદેપુર જિલ્લાના ત્રણેય ધારાસભ્યો અને સાંસદ જાહેર મંચ પરથી છેવાડાના માનવીને વિકાસ થયો છે તેવું કહે છે, ત્યારે સૈડીવાસણ ગામન ચાર ફળિયાના લોકોને મુશ્કેલીથી જાણવા માટે ધારાસભ્યો અને સાંસદ ક્યારે જશે?
છોટાઉદેપુર જિલ્લો, કવાંટ તાલુકો, સૈડીવાસણ ગામ. મારે સૈડીવાસણ ગામના ફળિયામાં ચાર ફળિયા છે રામી નદીની પેલી સાઈડ. તો સરકાર તરફને કેવું છે કે આ નારું કે ગમે તે બનાવી આપે તો અમારે સ્કૂલે જવાવાળા વિદ્યાર્થીઓને તકલીફ ના પડે. દર વર્ષે આ રીતે ચોમાસા આવે એટલે દરરોજ સવારમાં મૂકવા જવાનું અને સાંજે લેવા જવાનું, અને મજૂરી માણસવાળાને કે કામે જાય છે કે પછી અને મૂકવા જાય એ તકલીફ છે. એટલે સરકારને એટલી વિનંતી છે કે જલ્દીથી જલ્દી આ નારું કે કોચ બી બનાવી આપે તો આવવા જવામાં તકલીફ ના પડે, ટાઈમસર વિદ્યાર્થી સ્કૂલે જઈ શકે અને ટાઈમસર ઘરે પણ આવી શકે, તો કોઈને ચિંતા ન રહે કે મારો છોકરો હજી નથી આવ્યો એવું કંઈ. તો આ રોડ જલ્દી બનાવી આપે.
છોટાઉદેપુર જિલ્લો, કવાંટ તાલુકો, સૈડીવાસણ ગામ. અમારે છોકરાને ભણવા મૂકવા જવું હોય તો આ રામી નદી ઉતરીને જવું પડે છે. છોકરાને વરસાદ હોય એટલે નદી આવે એટલે અમારે છોકરાને લેવા જવું, મૂકવા જવું, ખેતરમાં કામ કરતા હોય તો કામ ખોટી મૂકીને અમારે જવું પડે છે. એટલે અમારે સરકારને આ વિનંતી છે કે નારું બાંધી આપે. એ
કેવી મુશ્કેલી પડે?
નદી ઉતરવાની એટલે મુશ્કેલી જ હોય ને અમારે.
બીમાર દર્દીઓને કેવી તકલીફ?
બીમાર દર્દીઓ હોય તેને ખાટલામાં કાં તો ઝોળીમાં નાખીને લાવવું પડે છે અમારે.
108?
108 આવતી નથી અમારે.
શું માંગ કરશો સરકાર?
સરકારને એટલી માંગ છે કે અમારે નાળું બાંધી આપે એવી અમારી માંગ છે.